એક એને રાજા સાંભળો રે. મહારાજા, અમે નથી કહેતા બાપુ, આ પોકરણગઢની પ્રજા વાતો કરે છે કે આપ પેટના વાંજ્યા છો. વાંજ્યાના સૂત્ર લઈને કોઈ દી હારા કામે જવાય નહીં બાપુ.
રબારી ભાઈ,
હા મહારાજા,
તમારી કઈ ભૂલ થાય છે?
શું વાત કરો છો બાપુ? આજ મારી ભૂલ થાય છે એવી તે વળી મારી શું ભૂલ થાય બાપુ?
હા રબારી ભાઈ, હા, મારે લાસા, લક્ષ્મી, સગુણા ત્રણ ત્રણ દીકરી છે અને છતાં તમે કહો છો કે અજમલ રાજા તમે વાંજ્યા છો.
મહારાજા, હજુ પણ તમે આમાં કઈ સમજાવું લાગતું નથી બાપુ. મહારાજા, દીકરી તો એક પારકા ઘરનું ધન કહેવાય. તમે આજે પરણાવો ને કાલ સૌ પોતપોતાના સાસરે ચાલી જાય.
પણ મહારાજા, આ તમારા પોકણગઢને, આ તમારા રાજને કોઈ શોભતો કુંવર હોય મહારાજા, ભલે ઈ આજ આંખે બાળતો ન હોય મહારાજા, એ ભલે આજે પગે લંગડો હોય, એક દિન સમય એના પોકણગઢનું રાજ ચલવે, નકર એક દિન સમય મહારાજા આ તમારા રાજને તાળા દેવા જાય બાપુ, તાળા.
હા રબારી ભાઈ.
હા બાપુ.
તમારી કેવી વાત પણ સાચી છે.
કેવી વાત સત્ય છે ને બાપુ?
હા રબારી ભાઈ, આના તેડવામાં તમને સુકન માઠા થયા છે.
હા બાપુ.
કાલે સવારે ગાય માતાના સુખ લઈને તમારા ગગાના વહુના આણા તેડવા જાય.
અરે મહારાજા, જેવી તમારી આજ્ઞા અને તમારા આજ્ઞા.
હા પ્રધાન.
જે મહારાજા.
નગર ચર્ચા કરતા આટલું જાણવા મળ્યું, રાણી વાસનો સમય થયો. ચાલો રાણી વાસમાં જઈએ.
બહુ સારું મહારાજા.